ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદા આજે એનસીડેક્સ ઉપર ખૂબ સારા એવા વધીને બંધ આવેલા છે, જે કપાસ બજાર બાબતે ખૂબ સારી અગત્યની અને મહત્વની બાબત ગણી શકાય. આજે તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો પંદર રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો સાઠ અને મે મહિનાનો વાયદો પંદર રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો નેવાસીની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ તો માણાવદર પંદરસો પંચાણું, કડી પંદરસો પંદર, ખાંભા ચૌદસો ત્રેપન, ધારી ચૌદસો પચીસ, વડાલી પંદરસો એક, જેતપુર ચૌદસો એકસઠ, વાંકાનેર ચૌદસો સાઠ, હિંમતનગર ચૌદસો પંચાવન, સિદ્ધપુર ચૌદસો એંસી, ભાવનગર ચૌદસો છ્યાસી, માણસા પંદરસો છત્રીસ, અમરેલી પંદરસો વીસ, વિસનગર પંદરસો આડત્રીસ, વિરમગામ ચૌદસો ઇઠ્ઠોતેર, અંજાર ચૌદસો બાવીસ, વિજાપુર પંદરસો સત્તાવન, તળાજા ચૌદસો સિત્તેર, ઉનાવા પંદરસો ને તેત્રીસ. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી લઈને પંદરસો અને અતિ સારો કપાસ હોય તો પંદરસો દસ, પંદરસો પચીસ સુધી ખેડૂત મિત્રોની કોમેન્ટને આધારે અમે જણાવીએ કે આવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. ટૂંકમાં એવરેજ સરેરાશ ગુજરાતના ગામડે બેઠા ચૌદસો પચાસથી ચૌદસો એંસીની વચ્ચે વધારે પ્રમાણમાં વેપાર થઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય અને ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલે છે તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો.